બેઠા બેઠા હુકમ રાખવા છે, એસીમાં જ રહેવું છે અને મન ફાવે એ ખાવું છે. એમાંથી એવું છે, આપણે સવારથી સાંજ સુધી ખેતરમાં લાગ્યા રહેતા હતા, ડાયાબિટીકને આપણે કાંઈ સંબંધ જ નહોતો. આપણે આપણા ઘરની ખેતર પૂરતી જ વાત કરતા હતા, ગામની રાખતા જ નહોતા, એટલે આપણને ડાયાબિટીસ નહોતો થતો. આ આપણને ડાયાબિટીસ થવાનું કારણ અમારી કોમ્યુનિટીમાં તો એટલા માટે જ થાય છે કે અમે આ પારકાનીમાંથી નવરા થઈ નહીં. એ લાઈફસ્ટાઈલમાં જે ફેરફારો આપણા આવી ગયા છે. સામાજિક મંચ ઉપરથી મારે આપ સૌને વિનંતી કરવી છે કે આ પર્યાવરણના જતન માટેના પ્રયાસો આવા સંગઠિત સમાજ દ્વારા જો થશે તો એની અસર આખા રાજ્ય અને રાષ્ટ્રના જીવન ઉપર આવી શકે, એનું નેતૃત્વ આપણે કરી શકીએ. હવે આટલા લોકો બેઠા છે, એ પાણી બચાવવાનો સંકલ્પ કરે, કેવડો મોટો બચાવ થઈ શકે. હું તો અપીલ કરતો જ હોઉં છું, જાહેર મંચો ઉપરથી અપીલ કરું છું ગુજરાતમાં તો, કે ગુજરાતની અંદર તો નળ ચાલુ કરતા પહેલા હવે પગે લાગવું જોઈએ, કારણ કે નર્મદાજી આવે છે આપણા નળની અંદર. આપણા નળમાં હવે સાદું પાણી નથી આવતું, નર્મદાજી આવે છે અને નર્મદાના દર્શનનું મહત્વ છે. ગંગા સ્નાન, યમુના પાન, એમ નર્મદાજીના દર્શનનું મહત્વ છે. એના દર્શન કરી અને એને વાપરવું જોઈએ, પ્રસાદી છે. કચ્છની અંદર આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અથક પ્રયાસોને કારણે નર્મદાના પાણી પહોંચી ચૂક્યા છે. મારી કચ્છના ખેડૂત તરીકે આપને વિનંતી છે કે બધા જ મિત્રો એ પાણીનો ટપક પદ્ધતિથી જ ઉપયોગ કરવા માટેનો નિર્ણય આપણે કરવો જોઈએ. હવે એની આપણને અપીલ કેમ કરવી પડે? હવે એના ધોરિયા ફોડીને આપણે ખેતર ભરવાના કાર્યક્રમો ના કરાય, એવું હવે આપણે સામેથી કરવું જોઈએ. રૂમમાંથી બહાર નીકળીએ એટલે લાઇટનું બટન પાડવાની ટેવ રખાય. હાવ નાની વાત છે, પણ આપણે તો આ આવ્યા તો વાહેલાવાળા જ બંધ કરશે, આપણે કરતા જ નથી. ઓફિસોમાંથી આપણે વીઆવી તો એસી ને પંખા ને બધું ચાલુ જ હોય. આ બધી ભાવિ પેઢી માટેના ભંડારોને આપણે વાપરી રહ્યા છીએ. કચ્છ કડવા પાટીદાર જેવો એક માતબર સંગઠિત સમાજ પોતાનો શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યો છે, ત્યારે મારે સમાજના એક અંગ તરીકે આપ સૌને નમ્ર વિનંતી કરવી છે કે આપણા આખા વર્તનની અંદર પાણીનો, વીજળીનો, પેટ્રોલનો, ડીઝલનો, માવો ખાવા જાવ મોટરસાયકલ લઈને ન જાવ તો હાલે, ખાલી ખાલી ટેલિફોન ન કરો તો હાલે.
ક્યાં છો? હું ગાંધીધામ છું. મારે એમ કે ભુજ હઈશ. હવે એની હાટું ફોન કર્યો, તને જેમ હોય એમ માન ને ભાઈ, તું જ્યાં હું હોઉં ત્યાં. હા, આમ થા આમ થા, પણ આ ઓનલાઈન વપરાય છે, કોઈ ચીજ વપરાય છે, મિસ કોલ માર્યા રાખે હે, ટપાલ લખવાનું હાવ માધ્યમ વીયું ગયું. મેસેજમાં આપણને વાંચી જ ખબર પડે કે ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી છે, એવા નકરા મેસેજ ફીર્યા રાખે છે. વોટ્સએપની અંદર તો હું આવે છે એ આપણને ખબર જ નથી પડતી. વાંચવાનું આવે છે, ન વાંચવાનું આવે છે, જોવાનું આવે છે. આપણા કાન અને આંખ એ કચરા પેટીની ઠેલીયું નથી, એમાં યોગ્ય ચીજો જ આવવી જોઈએ. આ બધું આપણે સામાજિક સ્તર ઉપર કરવાની આવશ્યકતા છે. હું સમાજના એક અંગ તરીકે, એક દીકરા તરીકે આપ સૌને વિનંતી કરી છું, કારણ કે આટલું સરસ જ્યારે સંગઠન છે આપણું, ત્યારે એ સંગઠનના આચરણથી જ આપણને ખબર પડવી જોઈએ. આપણા સૌના રોજિંદા જીવનને પણ, મહેનતને પણ એમાં થોડુંક પ્રાધાન્ય આપવાની આવશ્યકતા છે. શ્રમ જ્યાં સુધી આપણી સાથે હતો, આ પેઢી જે સુખી થઈ છે ને, એ આપણા વડીલોએ શ્રમ કર્યો તો એનું સુખ આપણે ભોગવી રહ્યા છીએ. હવે એ સુખમાં જો આપણે શ્રમ છોડી દઈશું ને, તો ઓલી ભૂખ રોડ ઉપર જ ઊભી છે, એ આંટો મારવા તરત જ આવશે. એ શ્રમથી છેટી રહે છે. એ શ્રમનું મૂલ્ય આપણે ત્યાં હોવું જોઈએ. હું અહીંયા સવારમાં અહીંયા આવવા માટે ટ્રેનમાંથી ઉતરીને ફ્રેશ થતો હતો ત્યારે મને કચ્છ મિત્રનું આમંત્રણ મળ્યું કે અમે અહીંયા શ્રી અન્નનો કાર્યક્રમ કર્યો છે. આપણા બાજરાને મોદી સાહેબે શ્રી અન્નનું નામ આપી દીધું છે અને એને ઇન્ટરનેશનલ કરી દીધો. બાજરો પેલા આપણો મુખ્ય ખોરાક હતો. આપણા પ્રધાનમંત્રીશ્રીએ એને હવે મિલેટ યર તરીકે વિશ્વને અપીલ કરીને આખી દુનિયા મિલેટ યર તરીકે ઉજવે છે. મેં આ વાતનો ઉલ્લેખ અહીંયા તો એટલા માટે કર્યો કે એણે એવું કહ્યું મને 14 તારીખ કે એવી કોઈ તારીખ છે, તેથી આપણા દેશનો સૌથી મોટો ચેફ એ અહીંયા આવશે અને બાજરાની વાનગીઓ બનાવશે અને બધાને આખી દુનિયામાં લાઈવ દેખાડશે. એટલે મેં એને એમ કીધું કે તમે બાજરાનું માર્કેટિંગ કરો તો હારોહાર ઘડવાવાળીનું કરજો.
હું સાચી વાત કરું છું. કચ્છમાં એક જ જગ્યાએ આખા બાજરાના રોટલાની ઉપલી કોપડી આખે આખી અકબંધ એકલા કચ્છમાં જ મળે છે, બીજે ક્યાંય નથી મળતી. આમાં તમે તો બધા મારી કરતા જાજા દુનિયાવાળા માણસો અહીં બેઠા છો, જાવા આવવા વાળા. મને તો આ લોકો બધા કચ્છમાં ને ધાંગધ્રા ને દામનગર ને ન્યા જ તેડાવ્યા રાખે છે. પણ તમે આખી દુનિયા ફરો છો, ત્યાં જોજો, તમે કોઈ પણ એમ કહેજો કે આખી બાજરાના રોટલાની કોપડી કાઢી દો, ના કાઢી દે. એટલે મેં કીધું તમે મિલેટિયરને મિલેટનું તો માર્કેટિંગ કરજો, પણ અમારી માતાઓને જે રોટલા ઘડતા આવડે છે ને એની સ્કિલનું માર્કેટિંગ કરો. એ સ્કિલ છે આપણી, એ આપણી આવડત છે. અમારી માતાઓ નિશાળે ગયા વગર એને કેટલું બધું આવડતું હતું. એને ગાતા આવડતું હતું, એને રોતા આવડતું હતું. હું આ રોતા આવડતું હતું એમ શબ્દ બોલું છું ને તો એ મશ્કરી કરવા માટે નથી બોલતો, ની દુખી થતા હતા ને રોતા હતા એવા નહીં, પણ યોગ્ય પ્રસંગે, કરુણ પ્રસંગે એ મરસિયા ગાતી હોય બહેનો તો નદીના જળ થંભી જાય એવા મરસિયા અમારી બહેનોને ગાતા આવડે. લગ્નની અંદર એ સમૂહમાં ભેગ્યું થઈને ગીત ગાવા માંડે ને તો અત્યારના આ બધા એવોર્ડી કલાકારો ગાય છે ને એની કરતા હજાર ગણા હારા ગીત એ અમારી દીકરીઓ ગાતી. હવે તો ભૂંગળા સોંટાડી દીધા હોય એટલે એ સાંભળવાય મળતા નથી. અને ટાણા ટાણાના ગીત ગાતા હતા તમે. મોડું થતું હોય ને અટાણે જેમ મને ઉઘરાણી આવે છે કે તારે કારે બંધ કરવું એનું ધ્યાન રાખજે, તો એમ અમારે જાનમાંય બેનું ને એ બધી ખબર હોય, હાલો હાલો કરજો વરના હો દાદા. એ હારે ઉપાડે એટલે સમજવાનું કે આ ઉગલવણ ટાણું થઈ ગયું છે, હવે ઉપડો. આ બધા સરસ મજાના આપણા સામાજિક જીવનના જે તાણાવાણા હતા એને ભાવિ પેઢીને સોંપવા માટેનું કામ આવા મંચ ઉપરથી વિચારપૂર્વક કરવાનું આયોજન આપણે કરવું જોઈએ. નવી પેઢીને આપણે વારસામાં આ ગુણ આપવાના છે. નવી પેઢીને કોઈની હારે બજાડવાના કાર્યક્રમોમાં આપણે સડાવવાની જરૂર નથી. સનાતન ધર્મ નો મતલબ શું થાય? જે કાયમી છે, જેનો કદી નાશ નથી. કવિ ઇકબાલે લખ્યું છે આપણા માટે, કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી. કેટલીય સંસ્કૃતિઓ આ વિશ્વના પટ ઉપર ઉભરીને મરી ગઈ ને વહી ગઈ. આ મોટા મોટા પિરામિડો કેમ બન્યા હશે એ અત્યારના આર્કિટેક્ટોને સમજાતું નથી કેમ બન્યા હશે. એ બનાવવા વાળાની વાહે વાસ નાખવા વાળા કોઈ નથી, એ ક્યાંય ભૂહાઈ ગયા. કેટલીય સંસ્કૃતિનો નાશ થઈ ગયો. આપણે હયાત છીએ, એનું કારણ આ સનાતન સંસ્કૃતિ છે, સનાતન ધર્મ છે. પણ મને એવું મનમાં આવ્યા રાખે કાર્યક્રમમાં હું આવું ત્યારે કે આ સનાતન સંપ્રદાયના આપણા લોકો જ્યારે મળે ને તો ઉમિયા માતાની જય બોલાવે, સનાતનની જય બોલાવે, પણ પછી લક્ષ્મીનારાયણની જય બોલાવે. નારાયણ તો ઘણાય છે, સત્યનારાયણ છે, સૂર્યનારાયણ છે, બદ્રીનારાયણ છે, પણ અબજીભાઈ તમારા વડવા એટલા હોશિયાર કે એણે એમાંથી લક્ષ્મીનારાયણને જ પસંદ કર્યા. એને કારણે લક્ષ્મીજીની કૃપા તમારી ઉપર થઈ. આવો સમૃદ્ધ સમાજ, શિક્ષિત સમાજ, સંગઠિત સમાજ એ રાજ્યના અને રાષ્ટ્રના જીવનનો આધારસ્તંભ બની શકતો હોય છે. હું ઘણી વખત કહેતો હોઉં છું કે આપણું શરીર છે ને આખું, એ વિવિધ અંગોથી બનેલું છે. એમ આખો આપણો ભારતીય સમાજ કે ભારત દેશ એને તમે ગણો ને તો એમાં બધા સમાજો છે, એટલે આપણો મોટો સમાજ છે. હિન્દુ સમાજ છે, એમાં ઘણા અંગો છે અને બધા અંગો મહત્વના છે. એમાંથી કોઈ અંગ એમ કે મારા વગર ન હાલે એવું નથી, બધાના વગર એ ન હાલે ને બધા હોય તો જ હાલે. હવે માનો કે આપણું નાક છે એ 2-2.5 મીટરનું થઈ જાય તો એ નો સારું લાગે, એ એના માપનું છે તો જ એ સારું લાગે. એમ આંગળીયું છે એ હાંભેલા જેવી થઈ જાય તો હાલે, એ એના માપની હોય તો જ હાલે. એમ એ આખા શરીરના તમામ અંગો છે એ જરૂરી પણ છે, મહત્વના પણ છે. પણ એમાં એક કરોડરજ્જુ એવી છે કે એમાં જો એક મણકો ખહે તો પછી માણસ ટટ્ટાર ઊભો ન રહી શકે, પછી એને પથારીમાં જ રાખવો પડે. ડોક્ટરો પછી એને એમ કે પાટિયા ઉપર હુઈ રહ્યો, પછી એને ગાડલામાં હુવા નથી દેતા અને એ ઊભો ન રહી શકે. કરોડરજ્જુમાંથી એક મણકો આગો પાછો થાય એટલે 5.5 ફૂટનો મજબૂત માણસ હોય એ બેવડ વળી જાય, એ ઊભો ન થઈ શકે. પાટીદાર સમાજ એ હિન્દુ સમાજની કરોડરજ્જુ છે, એને હંમેશા ટટ્ટાર રહેવું પડે. ઘણી વખત આપણને શું કોકનું ભાળીને બધું બોલે રાખે કે આવડા લોકો કાંઈ નથી કરતા તોય સુખી છે, આવડા લોકો નકરી દાદાગીરી કર્યા રાખે તોય સુખી છે. કોણ શું કરે છે એ એને મુબારક. સમાજને, હિન્દુ સમાજને ટટ્ટાર રાખવાની જવાબદારી એ આપણા સમાજની છે ને, એટલે આમાંથી એક પણ મણકો બગડવો ન જોઈએ તો ટટ્ટાર રહે, નહીતર ટટ્ટાર ન રહે. બધા મણકામાંથી એક મણકામાં ગાદી ખહે ને, તમે જોજો, તમારે એના મોઢા ઉપરથી સમજી જવું કે આની ગાદી ખહેલી છે, એટલો મોળો પડી ગયો હોય આદમી.
એની પીડાની વાત જ જવા દો. એ આ સમાજ જીવનમાં પણ એવું છે. અને એટલા માટે આપણી જવાબદારી છે, આપણને અધિકાર નથી કે આપણે નેગેટિવ વિચારી શકીએ. આપણે નકારાત્મક વિચારવાનો આપણને અધિકાર નથી. આપણે પોઝિટિવ જ વિચારવું પડે. આપણી પોષણની જવાબદારી છે. જગતના તાતનું ટાઇટલ તમને કેમ મળ્યું છે? શું કામે ભાઈ જગતના તાત આપણને કહેવામાં આવે છે? કારણ આપણી પદ્ધતિ, જીવન પદ્ધતિ એવી હતી. આપણા ખેતરમાંથી ચોર ખાય, મોર ખાય ને વધે છોકરા ખાય, એ હતી આપણી સિસ્ટમ હતી. ખળામાં કાંઈ પાક્યું હોય, ના પાક્યું હોય, બી બિયારણ થયું હોય, આખા વર્ષની મહેનત કરી હોય. અને આખી દુનિયા અત્યારનો તો ટાઈમ કેવો છે, ડોલર પર અવર એનો ટાઈમ હાલે છે ને, એ કલાકના ભાવ હાલે છે. અને એ તમને 2 કલાક કેડે ન મળે જ નથી પરવડતું. સવારે કામે ચડો ને સાંજે રોકડા, અઠવાડિયે દૂધના પૈસા રોકડા, મહિને નોકરી કરવા વાળાના રોકડા. 7 તારીખે પગાર ન થયો સરકારી ઓફિસોમાં કોઈને કામ ન ફાવે. આ વખતે કેમ લેટ થયું છે? અરે ભાઈજી તો 7 જ થઈ છે, કાલ થઈ જાહે, પણ એ નથી હાલતું. તો તમે કલ્પના કરો કે જ્યાં કલાકે પૈસા લેવા દેવાની વાત હાલતી હોય એવા વિશ્વ સમાજની અંદર આખે આખું વર્ષ આખો પરિવાર ભયાનક મહેનત કરે અને આખી મહેનત વર્ષ આખાની કર્યા પછી વાદળી ન વરહે અને આખા વર્ષના ખેતરના ખળામાંથી ખાલી પછેડીએ ખેડૂત ઘેરે પાછો આવે અને આખા વર્ષના સરવૈયામાં જીરો લખેલું આવે, આખા વર્ષની મહેનતનું કાંઈ ન મળે, તો બીજે વર્ષે ખેતી બંધ નથી કરતો. અખાત્રીજ આવે એટલે વળી બળદિયાના કપાળમાં કંકુના ચાંદલા છોડીને ગોળની ગાંગડી આપીને પાછો હાથી જોડે. આ પ્રકારનો ગુણધર્મ, આખું વર્ષ મહેનત કરે અને મહેનતનું વળતર ન મળે તેમ છતાં બીજે વર્ષે મહેનત કરવા માટે ઉતરે, આવો ગુણ ધરાવતો વિશ્વનો એકમાત્ર સમાજ એ આપણો પાટીદાર સમાજ છે. આ કાંઈ કોઈનામાં છે જ નહીં, કોઈ રાહત નથી જોઈ શકતા. અને આવું એક વર્ષ નહીં, આવા તો ત્રણ ત્રણ હળંગિયાના આપણે સાક્ષી છે. ત્રણ ત્રણ વર્ષ વીઆઈ ગયા હોય, કાંઈ ન થયું હોય, પણ વળી પાછા હાકડ મુકડ ઉશીનું ઉધારું કરીને કઢારે લઈ આવીને વળી પાછા વાવવા માટે નીકળે અને ઈ વાવણી વાવીને આવે. અઘરામાં અઘરું કામ વાવણીનું, ઉઘાડા પગે હાલવું પડે, ગારામાં હાલવું પડે, ત્રાહો બાંગો સાહ થાવો ન પડે, ખંભામાં વાવણિયાનો ભાર રાખવો પડે, એક હાથમાં રાહ રાખવી પડે, એક હાથમાં વાવણીયો રાખવો પડે, અને હાંજ સુધી હાલે.
અને હાંજે કાંટો વાગ્યો હોય ને તો વશમાં ન કઢાય, એ કાંટો હાંજે નીકળે. એ હાંજ સુધીનો વાવણીયો વાવેલો આવે, એ હાંજે ઘેરે આવે ત્યારે પહેલા વહેલા પગ બળદના જારે. ઈ ખેડૂત હતા. પોતાના પગ ઈ પેલા નહોતા ધોતા, પેલા ખેડૂત બળદની ખરીયુને ઝારતા હતા. ઈ ખેડૂત ખેતરમાં ઉભો રહીને આકાશ સામે મીટ માંડે ને એટલે ઉપર દોથા જેવડી વાદળી હોય ને, એ આખા વાદળને ઘેરે ન્યા વરહાવવા માટે ઉપરવાળો એની સામે જો એના પરસેવાના રેલા કપાળેથી નીતરતા નીતરતા પેનીએ થઈ અને ખેતરમાં પડે, એનું વળતર ખેતીમાંથી આવતું હતું. કચ્છ રણ પ્રદેશ તરીકે ઓળખાતો હતો, દુષ્કાળના પ્રદેશ તરીકે ઓળખાતો હતો. મને આજે કહેતા ગર્વ થાય છે કે કચ્છ રાજ્યનો નહીં, દેશનો સારામાં સારો ખેતી કરતો જિલ્લો છે. કચ્છમાં જે ફળ થાય છે એમાં ફળ દુનિયામાં ક્યાંય થતા નથી. કેરી અમારી તાલાળાની વર્ષો સુધી મોનોપોલી હતી, કેસર એટલે તાલાળા. આજે દુનિયાની માર્કેટમાં કચ્છની કેસર તાલાળા કરતા 2 રૂપિયા મોંઘી મળે. કચ્છની ખારેક, હું ભણવા જતો અબજીભાઈ, તો રેકડીમાં પીળી અને લાલ એવી ખારેકની રેકડીઓ હાલતી. તે માખીયું ઉડાડીએ તે ખબર પડે પીળીનો ઢગલો કયો છે અને લાલનો ઢગલો. આવું હતું કે નહોતું હતું? હવે એટલે માર્કેટમાં રેકડીમાં ખારેક મળતી જ નથી. બોલો, આપણે અહીંયા અમે કચ્છમાં આખો દિવસ આંટો મારી નીકળી, આપણને એમ થાય કે જો ક્યાંક રોડ ઉપર ખારેક મળી જાય તો બે પડીકા લેતા જાય, તો રોડ ઉપર નથી મળતી. બોલો, આમ બધી એક્સપોર્ટ કરી દે છે. હોલે સોલ એક્સપોર્ટ. અરે ભાઈ, થોડીક તો ખાવા હાટું રાખો, જાડેજાઓ ભાવ કરી તમે લોકોએ. એ મારા કચ્છની, તમારા ખેડૂતોની મહેનતને કારણે આજે આ કચ્છનો વટ છે. અને એની અંદર આપણને નર્મદાના પાણી ભારતીય જનતા પાર્ટીની સરકારો ગુજરાતમાં આવ્યા પછી જે અકલ્પ્ય હતું એ આપણે કચ્છની કાંધી સુધી પોગાડવાનું સકલ થયું. આવા કચ્છી માંડવો વિશ્વભરની અંદર તમે પથરાયા છો. વિશ્વભરની અંદર તમે પથરાણા તમારા ધંધા માટે, પણ મને કહેવાનો ગર્વ થાય છે કે તમે વ્યવસાય માટે વિશ્વભરના ખૂણે ખૂણે ગયા, રાજ્યના ખૂણે ખૂણે ગયા, પણ ન્યા જઈને જ્યાં તમે ગયા ત્યાં તમે કચ્છને ઊભું કરીને રાખ્યું છે. જ્યાં ગયા ત્યાં કચ્છ છે. આખા એ વિશ્વની અંદર આપણી સંસ્કૃતિને તમે ઊભી કરવા માટેનો પુરુષાર્થ કરી રહ્યા છો. એવો કચ્છી માડુ સમાજ અહીંયા આવી સારી રીતે એકત્રિત થયો છે.
ભવિષ્યની અંદર પણ યુવા પેઢી અને મહિલા પાંખ એ પોતાની આગવી પ્રતિભાથી મૂળ સમાજની આપણી જે ધારા છે એ ધારા નવી પેઢીમાં આવે, ગુજરાતી ભાષા નવી પેઢીમાં આવે, ગુજરાતી આપણા સંસ્કારો જે છે એ નવી પેઢીમાં આવે. મહેનત, ધીરજ અને પ્રમાણિકતા એ મૂળ આપણી પેઢીના વારસાઈ ગુણો છે, એ નવી પેઢીમાં આવે. એની સાથે સાથે મોજથી પ્રગતિ કરો, ખૂબ કમાઓ, પણ ખૂબ સમાજને આપો પણ છો. અહીંયાથી કહેવાયું કે વતન પ્રેમ, મારે ગર્વ સાથે કહેવું જોઈએ કે ગમે ત્યાં વસતા હશો તમે, ગમે એટલા વર્ષોથી વસતા હશો, પણ અહાડી બીજ આવે તેથી તમારા મનમાં કચ્છ અવશ્ય ખુલે છે, અવશ્ય ખુલે છે. અને એવા સુંદર મજાના આ સમારંભમાં સમાજના એક કાર્યકર્તા તરીકે આપ સૌએ મને હેતપૂર્વક યાદ કર્યો, મારું બહુમાન કર્યું, આપની સાથે બે વાત મને કરવા માટેની મોજ આપી, એ માટે આપ સૌનો અંતઃકરણપૂર્વક આભાર. ભારત માતા કી.